હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે કન્યા પૂજન સ્પેશિયલ થાળી બનાવશું. એના માટે મેં 1 કપ જેટલા દેશી ચણા લઈ લીધા છે. એને મેં 8 કલાક પહેલે ચણાને પલાળીને રાખી દીધા હતા અને 8 કલાક થઈ ગયું છે, એટલે આપણે બધું જ પાણી આ કાઢી લેશું. હવે એક મેં પ્રેશર કુકર લઈ લીધું છે. પ્રેશર કુકર આપણું ગરમ થઈ ગયું છે, એટલે આપણે દેશી ચણા એડ કરશું. હવે હું આની અંદર 2 કપ જેટલું પાણી એડ કરીશ. 2 કપ જેટલું મેં પાણી એડ કરી દીધું છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરી નાખશું. હવે મેં પ્રેશર કુકરનું ઢાંકણું બંધ કરી નાખ્યું છે અને મીડિયમ ગેસ ઉપર હું 2 વિસલ વગાડ લઈશ. પછી આપણું પ્રેશર કુકર ઠંડુ થશે પછી આપણે ખોલશું. ફ્રેન્ડ્સ, આપણા ચણા બફાઈ ગયા છે, જોઈ લો ફ્રેન્ડ્સ, એક એક દાણો આપણો બફાઈ ગયો છે. હવે આને ચણાને હું 10 મિનિટ માટે ઠંડુ થવા દઈશ. પછી આપણે ચણાનો સ્પેશિયલ વઘાર કરશું. સ્પેશિયલ ચણા માટે એક આપણે સ્પેશિયલ મસાલો બનાવશું. એના માટે એક મેં વાટકી લઈ લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું, એટલે 1 ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, 5 ટીસ્પૂન જેટલી હિંગ. હવે આપણે બધા જ મસાલા પહેલે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે ચમચી ચમચી જેટલું પાણી એડ કરશું. આવી રીતે આપણે એક પેસ્ટ બનાવી લેશું. હવે મેં કઢાઈ મૂક્યું છે. કઢાઈ ગરમ થઈ જાય એટલે મેં 3 ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલું જીરું, અડધી ટીસ્પૂન જેટલી રાઈ, 5 ટીસ્પૂન જેટલી હિંગ, 8 કે 10 નંગ જેટલા કઢી પત્તા, પછી મેં 1 નંગ જેટલું લીલું મરચું અને મેં 1 નંગ જેટલું ઝીણું ઝીણું ચોપ કરેલું ટમેટું. બધા જ ખડા મસાલાને આપણે સાતળી લેશું.
ખડા મસાલા આપણા સતળાઈ ગયા છે એટલે એક ચમચી જેટલી આદુની પેસ્ટ લીધી છે. આદુની પેસ્ટ નાખવી ટોટલી ઓપ્શનલ છે, પણ એનાથી સ્વાદ એકદમ સરસ આવે છે એટલે મેં એક ચમચી જેટલી આદુની પેસ્ટ નાખી છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ને આપણે જે મસાલા કરીને રાખ્યા હતા એક વાટકીમાં, એ એડ કરી દઈશું આની અંદર. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. આપણું મિક્સ થઈ ગયું છે એટલે આપણે ચણા એડ કરી દઈશું. બધું જ આપણે મિક્સ કરી દઈશું. હવે આપણે ગેસ થોડોક ફૂલ કરશું. હવે આને હું ઢાંકીને 5 મિનિટ માટે એને હું કૂક કરી લઈશ. મેં 5 મિનિટ ઢાંકીને એને મેં કૂક કરી લીધું હતું. હવે હું એક ચમચી જેટલો લીંબુનો રસ ને અડધી ટીસ્પૂન જેટલી ખાંડ, ખટાશ પણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. બધું આપણે મિક્સ કરીને ગેસ બંધ કરી નાખશું. આપણું ચણાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણે બટેકાનું શાક કરશું. એના માટે મેં 8 કે 9 નંગ જેટલા બટેકા લઈ લીધા હતા. એને મેં 2 વિસલથી બાફી લીધા છે અને મેં છાલ પણ ઉતારી લીધી છે અને આપણા બટેકા ઠંડા પણ થઈ ગયા છે. હવે આપણે બટેકાને 2 નંગ જેટલા બટેકાને મેશ કરી લઈશ. એનાથી આપણો રસો બટેકાના શાકમાં સરસ થશે અને બાકીના બટેકાના હું કટકા કરી લઈશ.
બધે જ બટેકાના મેં ટુકડા કરી લીધા છે અને મેં 2 નંગ જેટલા બટેકાને મેશ પણ કરી લીધા છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂકી છે. કઢાઈ ગરમ થાય એટલે મેં 2 ચમચી જેટલું તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલી રાઈ, 5 ટીસ્પૂન જેટલી હિંગ, અડધી ટીસ્પૂન જેટલું જીરું, 8 કે 10 નંગ જેટલા કઢી પત્તા, 1 નંગ જેટલું લીલું મરચું. હવે આપણે બધા જ ખડા મસાલાને પહેલે સાતળી લેશું. એ સતળાઈ જાય એટલે 1 ચમચી જેટલી મેં આદુની પેસ્ટ લીધી છે. હવે એને પણ આપણે ગોલ્ડન બ્રાઉન સુધી કૂક કરી લઈ. આદુની પેસ્ટ આપણી ગોલ્ડન બ્રાઉન કૂક થઈ ગઈ છે એટલે મેં અડધા કપ જેટલા ટમેટાની પ્યુરી લઈ લીધી છે. હવે ટમેટાની પ્યુરીમાંથી સાઈડમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી એને હું કૂક કરી લઈશ. ટમેટામાંથી સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે એટલે આપણે મસાલા કરશું. અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર ને આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે બાફેલું બટેકું એડ કરશું, મેશ કરેલું. બધું જ આપણે મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે આપણે બાફેલા બટેકા એડ કરી દઈશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું જ આપણું મિક્સ થઈ ગયું છે. હવે મેં અડધા કપ જેટલું ગરમ પાણી લઈ લીધું છે. આમાં હંમેશા આપણે ગરમ પાણીનો જ ઉપયોગ કરવાનો છે, નોર્મલ પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે બધું જ મિક્સ કરી લેશું. હવે આપણે ગેસ જરાક ફૂલ કરશું.
હવે આને હું ઢાંકીને 5 મિનિટ માટે એને કૂક કરી લઈશ. 5 મિનિટ ઢાંકીને એને મેં કૂક કરી લીધું છે. હવે હું 1 ચમચી જેટલો લીંબુનો રસ, અડધી ટીસ્પૂન જેટલી ખાંડ, ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. હવે ઉપરથી હું ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરીશ. બધું જ આપણે મિક્સ કરી દઈશું ને આપણું બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે, એટલે હું ગેસ બંધ કરી નાખીશ. હવે આપણે સોજીનો શીરો બનાવશું. એના માટે મેં 2 કપ જેટલું દૂધ લઈ લીધું છે અને 2 કપ જેટલું પાણી લઈ લીધું છે, 1 કપ જેટલી ખાંડ લઈ લીધી છે અને મેં 2 કપ જેટલી સોજી લઈ લીધી છે અને 1 કપ જેટલું ઘી લઈ લીધું છે. હંમેશા આપણે સોજીનો શીરો બનાવવો હોય તો આટલું મેઝરિંગ માપથી જ બનાવવાનો, એનાથી આપણો સોજીનો શીરો બહુ જ સરસ બનશે. હવે મેં એક ગેસ ઉપર એક તપેલી ગરમ કરવા મૂકી દીધી છે. તપેલીની અંદર આપણે 2 કપ જેટલું દૂધ એડ કરશું. અને આપણે 2 કપ જેટલું પાણી એડ કરશું. હવે આપણે દૂધને થોડીક વાર માટે એને ઉકળવા દઈશ. દૂધ આપણું થોડુંક નવસેકું થઈ ગયું છે, એટલે મેં 1 કપ જેટલી ખાંડ લઈ લીધી છે. હવે આપણે એને બધું જ મિક્સ કરી લેશું. હવે ખાંડ જ્યાં સુધી ઓગળી ન જાય ત્યાં સુધી આપણે દૂધને કૂક કરવાનું છે. હવે મેં દૂધને મીડિયમ તાપ ઉપર કરી નાખ્યું છે. હવે એક મેં વાટકીમાં અડધી ટીસ્પૂનથી કરતાં મેં ઓછી કેસર લીધી છે. હવે આની અંદર ગરમ દૂધ એડ કરશું. હવે આને હું 5 મિનિટ માટે એ દૂધને રહેવા દઈશ ને આપણી ખાંડ મેલ્ટ થઈ ગઈ છે, એટલે આપણે મેં ગેસ બંધ કરી નાખ્યો છે. હવે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર આપણે 1 કપ જેટલું ઘી એડ કરશું.
ઘીને આપણે મેલ્ટ થવા દેશું. ઘી મેલ્ટ થઈ જાય એટલે આપણે ઘી મેલ્ટ થઈ ગયું છે એટલે મેં 1 કપ જેટલો રવો લઈ લીધો છે. હજી આના પછી પણ હું 1 કપ એડ કરીશ, એટલે ટોટલ મેં 2 કપ જેટલો રવો લીધો છે. હવે આપણે મીડિયમ ગેસ ઉપર આપણે સોજીને શેકી લેશું. સોજીને હંમેશા આપણે મીડિયમ ગેસ ઉપર જ શેકવાનું છે, ફૂલ ગેસ ઉપર નથી શેકવાનું. સોજી આપણી શેકાઈ ગઈ છે એટલે હું હવે ડ્રાયફ્રૂટ એડ કરીશ. બદામની કતરંગ અને દ્રાક્ષ, લાલ દ્રાક્ષ એડ કરશું. હવે બધા જ ડ્રાયફ્રૂટને પણ આપણે શેકી લેશું. હવે આપણે દૂધ એડ કરશું. આપણે જે ઉકાળીને રાખ્યું હતું એ થોડું થોડું એડ કરતા જશો અને મિક્સ કરતા જશો. હવે આપણે કેસરવાળું દૂધ એડ કરી દઈશું. હવે એને હું ઢાંકીને 5 મિનિટ માટે એને કૂક થવા દઈશ. આપણો શીરો થઈ ગયો છે એટલે આપણે ગેસ બંધ કરી નાખશું અને સર્વિંગ બાઉલમાં કાઢી લેશું આ શીરાને. હવે આપણે પૂરી બનાવશું. એના માટે એક મેં મોટું વાસણ લઈ લીધું છે. એની અંદર હું 1 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીશ અને 1 ચમચી સોજી ઉમેરીશ. સોજી ઉમેરવાથી આપણી પૂરી એકદમ મસ્ત ફૂલેલી અને રૂ જેવી પોચી બનશે, એટલે હું સોજી નાખું છું. હવે 1 ટીસ્પૂન જેટલું મીઠું, એટલે સ્વાદ પ્રમાણે મીઠું, અને 2 ટીસ્પૂન જેટલું તેલ.
હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે મેં 1 કપ જેટલું પાણી લઈ લીધું છે. આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. ને પૂરીનો લોટ આપણે રોટલી કરતાં થોડોક કડક બાંધવાનો છે. આવી રીતે હું લોટ બાંધી લઈશ. આપણો લોટ બંધાઈ ગયો છે અને આવો જ મીડિયમ સોફ્ટ હોવો જોઈએ. 1 કપમાંથી મારું 2 ચમચી જેટલું જ પાણી વધ્યું છે, બાકીનું પાણી મારું વપરાઈ ગયું છે. હવે આના ઉપર હું 1 ચમચી જેટલું તેલ એડ કરીશ ને આપણે 2 મિનિટ એને મસળી લેશું. આપણો લોટ મસરાઈ ગયો છે એટલે એને 5 મિનિટ માટે એનો રેસ્ટ આપીશ. આપણે 5 મિનિટ થઈ ગયું છે એટલે મીડિયમ સાઇઝના લુયા હું બનાવી લઈશ બધા. આવી રીતે હું પહેલે બધા જ લુયા હું બનાવી લઈશ. આવી રીતે હું પહેલે જ લુયા બધે બનાવી લઈશ. હવે આપણે પૂરીને વણશું. આ લુયાને આપણે અટામણમાં બોરી લેશું ને હવે આપણે વણશું. ને પૂરીને આપણે મીડિયમ સાઈઝની વણવાની છે, બહુ પતલી નહીં અને બહુ જાડી નહીં. આવી રીતે હું બધી જ પૂરી વણી લઈશ ને આની થિકનેસ આટલી રાખવાની છે. મેં તેલ ગરમ કરવા પહેલેથી જ મૂકી દીધું હતું એટલે આપણે એક પૂરી એડ કરશું. હવે એને આપણે એક બાજુ એને ઉથલાવી લેશું ને પૂરીને હંમેશા આપણે ફૂલ ગેસ ઉપર જ તરવાનું છે, તો જ આપણી પૂરી ફૂલશે, નહીંતર આપણી પૂરી નહીં ફૂલે. આપણી પૂરી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે એટલે હું એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે હું બધી જ પૂરી હું તરી લઈશ પહેલાં.
મેં પૂરી બધી જ તરી લીધી છે. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં બધી જ વસ્તુ કાઢી લઈશું. આઠમ-નોમ સ્પેશિયલ કન્યા પૂજનની સ્પેશિયલ થાળી મેં સર્વિંગ પ્લેટમાં કાઢી લીધી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે આઠમ-નોમ સ્પેશિયલ કન્યા પૂજનની થાળી કેવી બની છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.